યસ ગામિત, ધરતી સીડ્સ કંપની. આજે આપણે બારડોલી બારડોલી તાલુકાની અંદર પ્રોપર બારડોલીમાં આવેલા છે અને આ બારડોલીમાં આપણે અહીંયા બબલીનો પ્લોટ છે. આ બબલીનો પ્લોટ એટલે કે જમીન ઉપર કરેલો છે. આ જમીન ઉપર જે બબલીનો પ્લોટ દેખાય છે આપણને, એ લગભગ પાંચ થી છ હજાર સીટ છે, પાંચ થી છ હજાર સીટ છે અને બેતાલીસ દિવસ થઈ ગયેલા છે. ફાર્મરનું નામ છે દિવ્યેશભાઈ પટેલ. તો આપણે જોઈ શકીએ છીએ કે આ જે બેતાલીસ દિવસનો ક્રોપ છે અત્યારે ફ્લાવરિંગ પર આવી ગયેલો છે અને અહીંયા આપણે એમનું ફ્રૂટિંગ જોઈશું, બરાબર? આ એમનું મેઇન સ્ટમ્પ આવે છે. આ આપણે ચોળીનો આ સ્ટમ્પ જોઈ શકીએ છીએ, બરાબર? આ સ્ટમ્પની અંદર અને અહીંયા આપણે જે એનું ફ્રૂટિંગ છે તે આપણે ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, એટલે વધારે પણ હશે. આપણે આ ચોળીના અંદર એક એક ચોળીના છોડ ઉપર જોશું કે આપણે નિહાળીશું તો આપણને જબરજસ્ત ફ્રૂટિંગ દેખાશે. તો ખેડૂત મિત્રો, વધારે મૂંઝાવાની જરૂર નથી. બબલીની ક્રોપ છે એ જમીન ઉપર પણ આપણે મલ્ચિંગથી કરી શકીએ છીએ અને મોટા પાયે પણ કરી શકીએ છીએ. અત્યારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ પાંચ થી છ હજાર સીડ નાખેલા છે અને આ જે ફાર્મર છે દિવ્યેશભાઈ પટેલ, એણે મંડપ પણ બનાવેલો છે અને મંડપમાં પણ એમણે જબરજસ્ત ઉત્પાદન લીધું છે. પંદર થી સોળ વીણી સાડા છ હજાર સીડમાં લીધી છે. તો આપણે એના પર પણ અત્યારે એક વીડિયો બનાવીશું ને અત્યારે આપણે આ જે જમીન ઉપર જે આપણી બ્લોક જે ક્રોપ છે એ કેવી દેખાય છે એનું આપણે ખાલી એનું નિહાળવા માટે અહીંયા આવ્યા છીએ, બરાબર? Thank you well.